નમસ્કાર, હું Nagendra Vijay આજે મારા એંસીમાં જન્મદિવસે આપની સમક્ષ હાજર છું. મારા પરમ હિતેચ્છુ લલિતભાઈ ખંભાતિયાએ મને કહ્યું કે અનેક વાચકો મને મળવા માગે છે. બહુ નિખાલસપણે અને બહુ વિનમ્ર ભાવે આપને જણાવું કે હું હાથીદાંતના મિનારામાં બેઠો નથી. મારે ત્યાં જે પણ વાચક આવે છે એમને હું મળું છું, એમની જોડે વાત કરું છું, લાંબો સમય વાતચીત થાય છે અને ફરીથી એમને એકની એક વાત કહું છું કે હું જે કરી રહ્યો છું એ માત્ર તમારી પ્રગતિનું પહેલું પગથિયું છે. એ પછી બીજા નવસો ને નવ્વાણું પગથિયા છે એ તમારે ચડવાના છે, અને જો તમે ચડી ચૂક્યા હો તો પછી મારા તરફથી તમને અભિનંદન, કારણ કે હું તો માત્ર નિમિત્ત છું અને જેટલું લખાયું છે એ આપને જો મદદરૂપ થયું હોય તો મારા માટે એ પરમ સંતોષની વાત છે. મને હમણાં એક વાત જાણવા મળી છે અનેક વાચકો તરફથી કે Safari નો લવાજમ મેં માત્ર છ મહિનાનું કરી નાખ્યું છે. છ મહિનાનું એટલા માટે કે બાર મહિના પછી કોસ્ટિંગ કેવું હશે, સર્ક્યુલેશન કેટલું હશે, કાગળનો ભાવ શું હશે એ બધું હું જાણતો નથી. અને છેલ્લા છ મહિનામાં ઘણા બધા સમીકરણો બદલાયા છે અને Safari અત્યારે લગભગ નુકસાન કરવાની સ્થિતિમાં છે. હવે આમાં હજી વધારો થવાનો હોય તો પછી મારે ચેતીને ચાલવું જોઈએ અને કદાચ ભાવ વધારવો બી પડે. એટલે આ બધી સવલતોની છૂટછાટ રહે એટલા માટે મેં અત્યારે છ મહિનાનું રાખ્યું છે. હું શારીરિક રીતે બહુ સ્વસ્થ છું, રોજના પંદર કલાક કામ કરું છું અને સવારના અને સાંજના પુષ્કળ વાંચું છું, પુષ્કળ વાંચું છું અને પુષ્કળ લખું છું. અને આપ સૌ જાણો છો કે હું જુદા જુદા નામે આખું Safari લખું છું. મેં અગાઉ સાડા ત્રણસો અંકો ફ્લેશના એકલે હાથે લખ્યા, છત્રીસ અંકો scope Magazine ના એકલે હાથે લખ્યા અને આ ત્રણસો ને ત્રેસઠ અંકો Safari ના એકલે હાથે મેં લખ્યા છે. અને હજી ચારસો સુધી પહોંચાડવા જેટલી મારેમાં શારીરિક તાકાત છે. તકલીફ એ છે કે જમાનો બદલાયો છે, ડિજિટલના યુગના આપણે પ્રવેશી ચૂક્યા છે. પાવર ઓફ પ્રિન્ટેડ વર્ડ લોકો હજી સમજતા નથી. હું ઘણે અનેક લોકોને સમજાવું છું કે તમે ડિજિટલ જે વાંચો છો એ ડિજિટલ તમને માહિતી આપે છે, જ્ઞાન નથી આપતું. ઇન્ફોર્મેશન આપે છે, નોલેજ નહીં. નોલેજ પુસ્તકોમાંથી જ મળે. મને ઘણી વખત વિચાર આવે કે હું કિન્ડલમાંથી વાંચું, પણ કિન્ડલમાં હું જોઉં ને એ તરત મને થાય કે મને આમાં મજા નથી આવતી. હું જે પુસ્તક મેં કિન્ડલમાં ખરીદ્યું હોય ને એનું પ્રિન્ટેડ એડિશન મંગાવી લઉં છું. હવે આ સ્થિતિ અત્યારે રહી નથી. હું કેટલા જણાને સમજાવું કે પુસ્તક વાંચો, પણ ખરેખર લોકો નથી વાંચતા. પણ મારી જાત ચાલે છે ત્યાં સુધી હું આ જ્ઞાન યજ્ઞ ચલાવવા માગું છું. Safari બહુ જ નુકસાન કરવા માગશે ત્યારે તો હું બહુ લાચારી સ્થિતિમાં આવી જઈશ, પણ અત્યારે તો મારામાં પૂરતી તાકાત છે કે ચારસોમાં અંક સુધી પહોંચાડી દઉં.
છેવટે આપ સૌનો આભાર અને એક વાત ફરીથી કહી દઉં કે હું હાથીદાંતના મિનારામાં બેઠો નથી. આપમાંથી કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે મને મળી શકે છે. એક આગોતરો એક ફોન કરીને મને જાણ કરી દે એટલું પૂરતું છે મારા માટે, અને વિના સંકોચે તમે આવી શકો છો.